નમસ્કાર દર્શક મિત્રો, મારા વહાલા શિક્ષકો, ભાઈઓ બહેનો, આ video કદાચ આપણા શૈક્ષણિક વર્ષ 2024-25નો અંતિમ video હોઈ શકે, કારણ કે આપણે હવે 25 તારીખ જેવું થઈ ગયું છે અને આપણે બધાએ પરિણામ બનાવી લીધા છે અથવા તો પરિણામ બનાવવાના છેલ્લા દિવસો બાકી રહ્યા છે. તો આ video ખાસ પરિણામ બનાવવા માટે જ છે અને આ પહેલાંના video અમે જે રજૂ કરેલા હતા તેના સંદર્ભમાં ઘણા બધા શિક્ષક મિત્રોએ કોમેન્ટથી પણ પૂછપરછ કરી છે અને જેઓ પાસે અમારા વોટ્સઅપ નંબર સંપર્ક છે તેમને અમને ફોન કરીને પણ ઘણી બધી વિગતો પૂછી છે. એ દરેકના જવાબના ભાગરૂપે આજે આ video રજૂ કરીએ છીએ અને હવે પછી જે કંઈ પણ video હશે તે આપણે બને ત્યાં સુધી ખુલતા સત્રમાં ફરી મળીશું. ત્યાં સુધી આપણે અમારી ચેનલને જે લોકોએ સબસ્ક્રાઈબ કરી છે તેઓ અમારી સાથે જોડાયેલા રહેશે અને જે લોકો અમારી સાથે નવા જોડાવા ઈચ્છતા હોય તેઓ પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો, જેથી હવે પછીના નવા સત્રમાં આપણે જે કાંઈ પણ નવા નવા મુદ્દાઓ અથવા તો નવા વિષયો હોય તેમના વિશેના video જોઈ શકીએ. આ વર્ષે એટલે કે વર્ષ 2024-25માં શૈક્ષણિક વર્ષમાં પરિણામ બનાવવા માટે જેટલી બધી મુશ્કેલીઓ અનુભવી છે ઘણા બધા શિક્ષક મિત્રોએ, આ વખતે એક્સેલ ફોર્મેટ અને પીડીએફ ફોર્મેટ ઘણા બધા આપણી સામે આવેલા છે. તેમાંથી યોગ્ય કયું છે એ નક્કી કરવું ખૂબ જ મુશ્કેલ હતું. છતાં પણ વધુમાં વધુ લોકોએ અથવા તો આપણા જિલ્લામાંથી કે તાલુકામાંથી જે કાંઈ પણ સૂચના મળી છે એ મુજબ અલગ અલગ ફોર્મેટમાં આપણે સમજૂતી આપેલી છે. પરિણામ બનાવવાનું ફોર્મેટ કોઈ પણ હોઈ શકે, પણ પરિણામમાં શું કરવું અને કેવી રીતે બનાવવું તેમના માટેની સમજૂતી અમે અગાઉના વિડીયોમાં રજૂ કરેલી હતી. આ પહેલાંના વિડીયોમાં ઘણા શિક્ષક મિત્રોએ અમને કોમેન્ટમાં એવું પણ લખેલું છે કે અમુક વિધાનો પરિણામ પત્રકના અને પ્રગતિ પત્રકના બે ત્રણ વિધાનોમાં થોડો ઘણો ફેર છે. તો તે શિક્ષક મિત્રોને જણાવવાનું કે પરિણામ પત્રકમાં એટલે કે જે એબીસી ગ્રેડ આપીએ છીએ તેમાં જે કંઈ પણ વિધાનો છે એ વિધાનો પ્રગતિ પત્રક જ્યારે તમે આપો ત્યારે તેમાં એ મુજબ હોવા જોઈએ, એ જરૂરી છે. પણ અત્યારે પરિણામ બનાવતી વખતે એ, બી અને સી ગ્રેડ મુજબ આપણે વિદ્યાર્થીઓને વર્ષના અંતે જે કંઈ સ્થિતિ હોય તેના આધારે આપણે ગ્રેડ મૂકવાનો. આ સમગ્ર વર્ષ દરમિયાન અમને ઘણા બધા શિક્ષક મિત્રો તરફથી ખૂબ જ સારો પ્રતિભાવ મળ્યો છે. અમારી ચેનલમાં 1300થી વધુ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. ઘણા બધા દર્શકોએ અમારી ચેનલના વખાણ કર્યા છે, તેઓને મદદરૂપ થઈ છે. એમાં પણ ખાસ કરીને બાલવાટિકા અને ધોરણ 1-2માં બહેનોની સંખ્યા ઘણી બધી વધુ છે. યુટ્યુબ સ્ટુડિયોની સંખ્યા બતાવે છે કે બહેનોની સંખ્યા સરેરાશ અમારા video જોવામાં 70%થી વધુ છે અને 25થી 30%માં ભાઈઓ અમારા video જુએ છે. તે બદલ દરેક માતાઓ બહેનોનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
હજુ પણ અમે તમારી સમક્ષ આવા જ ઉપયોગી video રજૂ કરતા રહીશું. હવે આપણે વાત કરીએ ધોરણ 1માં અને 2માં આપણે પરિણામ પત્રક જે બનાવ્યું છે તેને કઈ રીતે અલગ અલગ ગોઠવવા. સર્વપ્રથમ આપણે શાળાની જે કંઈ પણ મુખ્ય માહિતી છે તેનું પત્રક છે, ત્યાર પછી ભાષાનું પત્રક આપણે તેમાં જોડવાનું છે, ભાષા અને પર્યાવરણ બંનેનું સાથે છે. ત્યાર પછી ગણિત વિષયનું તેમાં પત્રક જોડવાનું છે અને ત્યાર પછી વ્યક્તિત્વ વિકાસનું પત્રક તેમાં જોડવાનું રહેશે. હવે વ્યક્તિત્વ વિકાસ પત્રક એવું છે કે એમાં મોટાભાગે વિદ્યાર્થીઓને એ અથવા બી ગ્રેડ આવી શકે, કારણ કે તેમાં તેમની ભણવાની કોઈ અધ્યયન નિષ્પત્તિ નથી, માત્ર તેમના વ્યવહારની છે, તેમના વર્તનની છે. એટલે વ્યવહાર અને વર્તનમાં તો આપણે વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓને ઘણું સારું શીખવાડી શકીએ. જ્યારે ભાષા અને ગણિત તેમાં તેમના કન્ટેન્ટમાં તેમને જે આવડતું હોય તેના સંદર્ભમાં આપણે એ, બી કે સી ગ્રેડ મૂકવાના હોય છે. તેમાં પણ વિદ્યાર્થીઓ અમુક અધ્યયન નિષ્પત્તિ એવી હોય છે કે તેમાં વિદ્યાર્થીઓ બાલગીત છે, જોડકણા છે તે ગાતા હોય છે, વાર્તાઓ સાંભળતા હોય છે, ચિત્રના આધારે વર્ણન કરી શકતા હોય છે કે જે બોલવાની અથવા તો સાંભળવાની અધ્યયન નિષ્પત્તિઓ છે, તો તેમાં પણ વિદ્યાર્થીઓને મોટાભાગે એ ગ્રેડ આપી શકાય છે. જેમાં લખવાની આપણે કહી શકાય કે તેવી આપણે અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરવાની હોય તે બાબતમાં વિદ્યાર્થીઓને એ, બી અથવા તો સી તેમની કક્ષા મુજબ ગ્રેડ આપી શકાય છે. આ બધી માહિતી જે શિક્ષકોએ પ્રશ્નોત્તરી કરી છે તેના સંદર્ભમાં અમે તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. આશા રાખીએ છીએ કે આ તમને ખૂબ જ ઉપયોગી થશે. માત્ર ને માત્ર શિક્ષકોને વધુને વધુ ઉપયોગી માર્ગદર્શન મળી રહે તેવા હેતુથી આ video તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. આપણે અલગ અલગ પત્રકો તૈયાર થઈ ગયા પછી તમે સુંદર મજાના જેને કહી શકાય કે પૂઠામાં તમારી પ્રાથમિક માહિતી લખીને પણ તે પરિણામ આપણે સોંપી શકીએ છીએ. આ બધી જ વિગતો એટલા માટે રજૂ કરીએ છીએ કે આ વર્ષે બદલીનું વર્ષ છે, ઘણા બધા શિક્ષકોની બદલી થઈ છે, કોઈ વતનમાં આવ્યું છે, કોઈ વતનથી દૂર થયું છે, અથવા તો જ્યારે પેલું બીજું એકેય વર્ષ ભણાવેલું ન હોય અને આ વર્ષે જ તેમના હાથમાં પેલું કે બીજું ધોરણ આવેલું હોય તો તેવા શિક્ષક મિત્રોને ઉપયોગી થાય તેવા હેતુથી આ વિડીયોમાં વધુમાં વધુ માહિતી ઝીણવટભરી અમે તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. આશા રાખીએ છીએ આ માહિતી તમને ખૂબ જ ગમી હશે, તમને પસંદ પણ આવશે. અને હવે ફરી મળીશું નવા સત્રમાં નવા video સાથે. ત્યાં સુધી આપ સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને વેકેશનની રજાઓ આનંદ માણો અને નાના નાના બાળકો સાથે સમય વિતાવીએ અને પરિણામ જાહેર કરીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.